ધ્રુવભાઈ ભટ્ટે હમણાં થોડીક નવી કવિતાઓ મોકલી, એમાંની આ એક છે અને એકદમ નવી નહીં હોય, કારણ કે એનો બંગાળી અનુવાદ બહુ સરસ ગવાયેલો પણ છે. સાંભળીએ. કદી તું ઘર તજીને રે, કદી તું ઘર તજીને રે, વગડે લીલા ઘાસમાં ઉગ્યા ફૂલ, ઉડેલી ધૂળમાં તારી જાતને ખોને રે. હમણાં હું એક દિવસ બોલતો હતો એટલે મારા બા એટલે કુમુદબેન ઝવેરી મને કહે કે બેટા, આ બોલવાનું સહેલું છે, કદી તું ઘર તજીને, પણ પણ એવું કરવાનું ખૂબ અઘરું છે. મેં કીધું હા બરાબર, પણ મને એમ થયું કે આ કંઈક કંઈક ગડબડ છે, એકચ્યુઅલી કવિતામાં આવું હશે આવું નથી લાગતું. પછી ધીરે ધીરે વિચારતા વિચારતા ખ્યાલ આવ્યો કે આમ કવિ એમ કહે છે કે આ એક બંધનને છોડીને અનુભવ કરી જો. ઘરનું એક બંધન છે, અનેક બંધનો છે, એમાંથી આ એકને છોડીને ક્ષણ બે ક્ષણ માટે કુદરતની સાથે બિલકુલ એક થઈને જોઈ જો, એવી આમાં વાત કરતા હોય એવું લાગ્યું મને. કદી તું ઘર તજીને રે, વગડે લીલા ઘાસમાં ઉગ્યા ફૂલ, ઉડેલી ધૂળમાં તારી જાતને ખોને રે. ને પછી કહે છે, સુખ મોટું કે નામ નથી કાંઈ, બીજું બંધન, નામ, નામનું બંધન. સુખ મોટું કે નામ નથી કંઈ, બાગ બગીચા ગામ નથી કાંઈ, ત્રીજું બંધન. સુખ મોટું કે નામ નથી કંઈ, બાગ બગીચા ગામ નથી કંઈ, આવ અહીં તો ઊભું અને તડકા છાયા રમવા સિવાય કામ નથી કંઈ. ને અમે છે એમ તો હોને રે, વગડે લીલા ઘાસમાં ઉગ્યા ફૂલ, ઉડેલી ધૂળમાં તારી જાતને ખોને રે. અને પછીના સ્ટાન્ઝામાં કહે છે, કેટલા સૂરજ કેટલા દાડા કેટલા ચાંદા, કેટલા સૂરજ કેટલા ચાંદા, આ બંધન પણ તોડી નાખ સમયનું. કેટલા સૂરજ કેટલા ચાંદા, ગણવા તારે કેટલા દાડા, સાંપડ્યો સમય પગથી માથા બોળ જીવી લે, ગણવા જામા ટેકરા ખાડા રે. સાંપડ્યો સમય પગથી માથા બોળ જીવી લે, ગણવા જામા ટેકરા ખાડા રે. અને જેમ જેમ જાગ્યો તો એમ તું સોને રે, જેમ જાગ્યો તો એમ તું સોને રે, વગડે લીલા ઘાસમાં ઉગ્યા ફૂલ, ઉડેલી ધૂળમાં તારી જાતને ખોને રે. ધ્રુવભાઈ ભટ્ટ.